ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, શ્રદ્ધા ડાંગર અને ચેતન ધાનાણીએ ડાયમંડ સિટી સુરતની મુલાકાત લીધી અને પોતાના ફિલ્મ અંગે દિલ ખોલીને ચર્ચા પણ કરી.
સનાતન અમર હતો અને અમર છે અને અમર રહેશે. વિજયગીરી ફિલ્મ્સ દ્વારા નિર્મિત ગુજરાતી સિનેમા જગતની ઐતિહાસિક ફિલ્મ કસુંબોએ રિલીઝ પહેલા લોકોના દિલમાં જગ્યા બનાવી લીધી. ફિલ્મના કલાકારોએ ફિલ્મ માટે અથાગ મહેનત કરી હોય ત્યારે શત્રુંજય મહાતીર્થની રક્ષા કાજે અપાયેલા 51 અમર બલિદાનની ભવ્ય ગાથા કહેતી આ ગુજરાતી ફિલ્મ છે. ફિલ્મમાં દાદુ બારોટ અને તેમના સાથીઓની વીરતા વાત પણ કહેવાય છે. ઇતિહાસમાં ભૂલાઈ ગયેલા બારોટના બલિદાનની આ કથા સત્ય ઘટના પ્રેરિત છે. કસુંબોના કલાકારો ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, શ્રદ્ધા ડાંગર, ચેતન ધાનાણી અને ડાયમંડ સિટી સુરતની મુલાકાત લીધી હતી અને દિલ ખોલી ચર્ચા પણ કરી હતી. આ ફિલ્મમાં ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર, રાગી જાની, ફિરોઝ ઈરાની, કલ્પના ગંગટકર, દર્શન પંડ્યા સહિતના યુવા અને દિગ્ગજ અભિનેતાઓ મોટા પડદા પર એકસાથે જોવા મળશે. અમદાવાદના 16 વીઘાના એક ખેતરમાં સેટ ઊભો કરીને ફિલ્મનું શૂટિંગ કરાયું છે. પાટણની શેરીથી માંડી રાજમહેલ, શેત્રુંજી નદી અને આદિપુર ગામ પર્વત પણ બનાવાયા હતા.
અમે અહીં SURAT ખાતે આવ્યા છે. સુરતમાં અમે કસુંબો ફિલ્મનું પ્રમોશન કરી રહ્યા છે. 16મી ફેબ્રુઆરીએ અમારી ફિલ્મ કસુંબો આખા ગુજરાતભરમાં અને જ્યાં જ્યાં ગુજરાતી વસે છે એ દરેક જગ્યાએ રિલીઝ થઈ રહી છે. તો સુરતવાસીઓને અમે એટલું કહેશું કે પ્લીઝ, આપણી ગુજરાતી ફિલ્મ છે, આપણી એક ઐતિહાસિક ફિલ્મ ઘણા વખત પછી આવી રહી છે. આપણો સાચો ઇતિહાસ છે, સત્ય ઘટના પર આધારિત આ ફિલ્મ છે, તો એને વધાવી લેજો. અને તમે જો થિયેટરમાં આવીને આ ફિલ્મ જોશો તો બીજા લોકોને પણ એક પ્રોત્સાહન મળશે, અમને કલાકારોને પ્રોત્સાહન મળશે કે અમે સારી ફિલ્મો તમારી સમક્ષ લઈ આવશું. આ ફિલ્મ જેમાં શૌર્યની વાત છે, વીરતાની વાત છે અને એક ઇતિહાસ છે આપણો, જે અમુક કારણસર જે સાચો ઇતિહાસ આપણને ભણાવવામાં નથી આવતો કે આપણને કહેવામાં નથી આવતો, તો આ એક વાર્તા એ સાચી સત્ય ઘટના પર આધારિત છે જે લોકો સામે આવી જ જોઈએ. અને આવી અસંખ્ય અઢળક વાર્તાઓ છુપાયેલી છે આપણા ઇતિહાસના પાનામાં. તો કદાચ આ વાર્તા જો લોકો સામે આવશે તો ધીમે ધીમે બીજી વાર્તાઓ પણ બહાર આવશે અને સત્ય લોકોની સામે આવશે. અને આ ફિલ્મથી તમે જોશો કે એક ગુજરાતી ચલચિત્રને, ગુજરાતી ફિલ્મોને એક નવો માર્ગ મળી રહ્યો છે. અત્યાર સુધી આપણે જોઈશું તો ટેકનોલોજીનો બહુ ઓછો ઉપયોગ થાય છે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી ફિલ્મોમાં. આમાં અમે વીએફએક્સનો ઉપયોગ કર્યો છે, કમ્પ્યુટર ગ્રાફિક્સ, જે એક હિન્દી ફિલ્મની બોલિવૂડ કે એવી ફિલ્મની એક કક્ષાએ લઈ જાય, એના કમ્પેરિઝનમાં તમે આમ આ ગુજરાતી ફિલ્મને ઊભી છે એ તમે જોઈ શકો છો. તો ડેફિનેટલી આમાંથી લોકોને બીજી પ્રેરણા મળશે, આવું સાહસ કરવાની હિંમત મળશે. 16મી ફેબ્રુઆરીએ અમારી કસુંબો ફિલ્મ આખા ભારતભરમાં રિલીઝ થઈ રહી છે. જ્યાં જ્યાં ગુજરાતી વસે છે ત્યાં ત્યાં અમારી ફિલ્મ આવે છે, ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, મુંબઈમાં, બધે ત્યાં. તો 16મી ફેબ્રુઆરીએ કસુંબો ફિલ્મ જોવાનું ચૂકતા નહીં. 16મી ફેબ્રુઆરીથી ગમે ત્યારે તમને સમય મળે ત્યારે કસુંબો ફિલ્મ જરૂર જોજો અને આપણા ઇતિહાસની સત્ય ઘટનાનું અનુભવ કરજો.
Bureau report, Channel Eye Witness.
Akashbhai.